જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હોળી અને ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે ધૂળેટીના તમામ રંગો તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિ લાવે તેવી મારા તરફથી હાર્દિક શુભકામનાએ. આજે હું લઈને આવી છું ગુજરાતી દાળ, જે પ્રસંગોમાં વારંવાર બનતી ખાટી મીઠી સ્વાદિષ્ટ દાળ. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
સૌપ્રથમ ગુજરાતી દાળ બનાવવા માટે મેં તુવેર દાળ 250 ગ્રામ લીધી છે. આ બાજુ મેં ગેસ ઉપર પાણી ગરમ કરવા રાખેલું છે. પાણી ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે મેં એક પેનમાં તુવેર દાળને લઈ લીધી છે. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો. હવે એમાં હું ચપટી ખાવાનો સોડા ઉમેરી રહી છું. સોડા ઉમેરવાથી તુવેર દાળ ઝડપથી બફાઈ જાય છે. હવે આપણે એમાં ગરમ પાણી ઉમેરશું. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો. આવી રીતે આપણે તુવેર દાળને ધોઈ લેવાની છે. હવે તુવેર દાળને બાફવા માટે મેં ઇન્ડક્શન ઉપર કુકર રાખેલું છે. હવે એમાં જરૂર મુજબ પાણી ઉમેરી રહી છું. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ધોયેલી તુવેર દાળ ઉમેરશું. આ રીતે મિત્રો. હવે એમાં 1/4 ટેબલ સ્પૂન હળદી પાવડર ઉમેરશું અને 1 ચમચી નમક ઉમેરશું અને ઢાંકણ ઢાંકી અને બાફવા માટે મૂકશું. આ બાજુ મેં તુવેર દાળના વઘાર માટે એક નંગ ટમેટું, એક નંગ મરચું અને એક ટુકડો આદુનો લીધો છે. હવે આપણે એને સમારી લેવાનું છે. આ રીતે મિત્રો ટમેટાને સમારી લીધું છે, મરચાંને સમારી લીધું છે, થોડાક શિંગદાણા લીધા છે, મીઠા લીમડાના પાન લીધા છે મેં અને આદુને મેં કતરણ કરી લીધું છે. એક લાલ મરચું લીધું છે, 3 નંગ લવિંગ લીધા છે, એક ટુકડો તજ લીધો છે, એક બાદિયા લીધા છે અને એક તમાલપત્ર લીધું છે. દાળના વઘાર માટે આ બધું લીધું છે મેં. હવે આ બાજુ આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ કે આપણી તુવેર દાળ બફાઈ ગઈ છે. જો તમને નજીકથી બતાવું છું. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો. હવે વઘાર માટે મેં એક પેન લીધું છે, તેમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરશું.
તેલ ગરમ થાય એટલે 1/4 ટેબલ સ્પૂન રાઈ ઉમેરશું. રાઈ ફૂટી જાય એટલે 1/4 ટેબલ સ્પૂન જીરું ઉમેરશું. ત્યારબાદ 1/4 ટેબલ સ્પૂન હિંગ ઉમેરશું અને 1/4 ટેબલ સ્પૂન હલ્દી પાવડર ઉમેરશું. હવે આપણે બધો મસાલો ઉમેરી દઈશું. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો. હવે આપણે એમાં ટમેટાં અને મરચાં પણ ઉમેરી દઈશું અને આ બધો મસાલો આપણે મિક્સ કરી લેશું. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો. હવે આપણે એને ઢાંકણ ઢાંકીને 2 મિનિટ સુધી પકાવશું. આ બાજુ આપણે દાળને બ્લેન્ડર વડે ઝેરી લેવાની છે. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો આપણી દાળ એક રસ થઈ ગઈ છે. જુઓ, હું તમને નજીકથી બતાવું છું. 2 મિનિટ થઈ ગઈ છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. આપણો મસાલો સરસ રીતે પાકી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં દાળ ઉમેરશું. આ રીતે મિત્રો હવે આપણે એને મિક્સ કરી લેશું મસાલા સાથે. હવે સ્વાદ પ્રમાણે નમક ઉમેરશું. ખટાશ માટે મેં એક લીંબુ લીધું છે. ચમચીના માપે જોઈએ તો 2 ચમચી લીંબુનો રસ ઉમેરી રહી છું. આ રીતે મિત્રો તેને આપણે મિક્સ કરી લેશું. અને ગળાશ માટે મેં 1 ચમચી ખાંડ લીધી છે, તમે ગોળ પણ લઈ શકો છો. તેને આપણે મિક્સ કરી લેશું. આ રીતે મિત્રો હવે આપણે દાળને પકાવવા માટે ધીમા ગેસ ઉપર રાખવાની છે મિત્રો. આવી રીતે વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહીશું. હવે એમાં 1/4 ટેબલ સ્પૂન ગરમ મસાલો ઉમેરેલું છું, તેને પણ આપણે મિક્સ કરી લેશું અને ઉપરથી લીલા ધાણા ઉમેરી લઉં છું, તેને પણ આપણે મિક્સ કરી લેશું. જુઓ, આપણી દાળ પાકી ગઈ છે, આ રીતે ઉકળી ગઈ છે, જુઓ તમે જોઈ શકો છો, અને ઘટ પણ થઈ ગઈ છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી ગુજરાતી દાળ. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લેશું. તો મિત્રો, તૈયાર છે આપણી ગુજરાતી દાળ, જે પ્રસંગોમાં વારંવાર બનતી ખાટી મીઠી સ્વાદિષ્ટ દાળ.
આ રીતે તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.